હું નથી ગાંડા જેવી
હવે કેવી રીતે લેવું આપણે?
લાયો હાળો હે વિલાગ ઇન્ડિયા में હોતી.
G2B fashion factory એ જ બનાવવાનો.
ઓ હબીબી, કમ ટુ દુબઈ. હે, પણ મનમાં શંકા હતી ને. હા, અમે ધોયા એટલે કેવા આવ્યો હું સ્પેશિયલ તે ફોન કરે, મારે કેવા આવવું પડ્યું. ગલતી મેં મેં થોડા બહોત ઇધર ઉધર નિકલ ગયા હું. સેનાપતિ રાખ્યો છે આપણે આ બધું કેવા મારી. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ઘડો હાલ હે કસે કાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાતાવરણ ઠંડુ છે, બટ વાગી તો 11:30 જ, બરાબર. વાતાવરણ ઠંડુ છે એટલે તમને એવું લાગતું હશે કિશનભાઈ 6 વાગે ઉઠી ગયા, પણ ના, કિશનભાઈ ઉઠ્યા તો 11 વાગે, બરાબર. પણ વાતાવરણ ઠંડુ હોવાના કારણે, બટ આળસુ બફારું એવું વાતાવરણ છે આજના દિવસનું, જાણે આજે વરસાદ ત્રાટકી ના પડવાનો હોય એવી હાલત છે, બરાબર. સો અત્યારે હું જઉં છું એમાં નદીના ત્યાં, બરાબર, કેમ કે એક શૂટ કરવાનું છે. वो भाई जा रहा है वहां पे, उसके बाद में देखेंगे कि क्या करते हैं, ठीक है, कहाँ जाते हैं. અરે હા, કहाँ જાતે નહીં, આજે મારે બી એક ખતરનાક શૂટ કરવાનું છે, બરાબર. એ શૂટમાં હું છું, કલ્પેશ છે, રીલ્સ જ છે. મેં તમને જે કીધી હતી મોબાઈલ રિલેટેડ, એ રીલ્સ છે આજે મારે શૂટ કરવાનું, બરાબર. તે બી તમને બતાવવામાં આવશે. સો ચલો, અત્યારે તો પહેલાં આપણે જઈએ, ચાય વાય પી લઈશું ત્યાં અને શૂટ ખતમ કરી દઈએ. Okay, so let us go. આજની મેચ છે આરસીબી વર્સિસ એલએસજી. આરસીબી આજની મેચ જીતે છે. અને હા, મેં કમેન્ટ્સ વાંચી કે જીટી વાળા શું કરશે. ભાઈ, જીટી, આઈ લવ જીટી યાર, બટ જીટી ઓલરેડી વ્યવહાર ફાઇનલમાં આવી ચૂક્યું છે, કપ જીતી ચૂક્યું છે, એટલે આ વખતે ચાન્સીસ ઓછા છે, બરાબર છે. ટોપ 3 પ્લેયર ઇનફોર્મ છે, જોસ બટલર જતો રહ્યો છે, બરાબર. હવે ખાલી બે જ, ગીલ અને સુદર્શન, બે ઉપર મેચ જીતવીને એ થોડુંક તકલીફવાળું કામ છે. એ બી ફાઇનલ જેવી મેચમાં એમ, સેમીફાઇનલ ફાઇનલની અંદર એ થોડુંક તકલીફ ટફ પડે. સો જીટી માટે તો કાંઈ છે નહીં, બરાબર. જીટી તો આપણા માટે ફેવરેટ જ છે, બટ આ વખતે કપ આરસીબી લઈ જાય એવું દિલ કે છે, બરાબર. એટલે જોઈએ છીએ શું થાય છે આજની મેચમાં. તમે જોતા રહેજો, આપણા પ્રિડિક્શન તો ઓલરેડી તમને દઈ જ દીધેલા છે. Okay, let's go guys. अभी शूट चल रहा है और शूट के बीच में ये चमक रही है क्योंकि इसको ज्यादा पसीना हो रहा है, क्योंकि ये नहाई नहीं, ठीक है गाइस, है ना गाइस?
એમનું માથું ધોઈને બેઠી હોઈશ ને,
तो गाइस नहाई नहीं है, सिर्फ माथा ही धोया है.
તારા ટેકના લીધે મોડું થાય. ફટાફટ કર, જલ્દી કર, ચલ.
મારો ટેક બૂમો ના કરીશ, બરાબર છે? ચલો ચલો ગાઈસ, ચલો ચલ નીકળ બાડી.
સૌથી વધારે વાર આજ કરે. ચલ ભાગ.
કેન્ટીરી પંજાબ પોલીસ, બાડી
ઓકે,
બે ત્રણ લઈ લે હું.
પોલીસ. ઓકે ઓકે ના કર, પડી ગયું તારું પેલું, જો તૂટી ગયું.
બધું તૂટી ગયું.
હું નથી ગાંડા જેવી.
હવે કેવી રીતે લેવું આપણે?
હે એ ગાંડી, એ ગાંડી, ઓય આ વાત તો જો, આ કરતો ખરા.
બધું તૂટ ફૂટ થઈ ગઈ. હું છે નહીં, તું જા ને, મારો ફોન લેતો આય.
કેમ?
તો આગળનો ડાયલોગ તને યાદ હશે ને પાછો? કા લઈ આય જા છાનમનો.
તને યાદ છે ને? જોયું, આવું ના આવું મારા મને બોલવાનું, હું સાંભળવા સારું આવું છું અહીં.
પ્રમોશન કરો, વ્લોગમાં તૂટી ગયું, તૂટી ગયું.
હસીશ ના હે
ધ્યાન રાખવું નહીં રાખવું.
લાયો હાળવા હે વી લાગે. હા કલ્પા, હાલ હબીબી, come to Dubai, come to Dubai.
અલ હબીબી વલ્લાહ વલ્લાહ. अभी हम इंडिया में होते G2B fashion factory होती।
India में होती, <laughs> जीटूबी में होती, सीधा दुबई से कपड़ा लेने आती।
हाँ आती, हाँ आ गया ना भाई मैं।
<laughs> એવો કન્ટેન્ટ બનાવીએ જીટુબી નો
એ જ બનાવવાનું એ તો મેં એ જ કીધું તું હમણાં જો
હા, એ વાત કરી.
કરીએ હાલ આજે કંઈક તાલ આપણે. તો ગાઈઝ, એક શૂટ છે અમારું, એટલા માટે કંઈક કન્ટેન્ટ છે, એમાં સ્પેશિયલ કલ્પો આવ્યો છે અમારે દુબઈ થી, બરાબર છે?
એ
એ માથામાં બાંધવાનું હે કલ્પા? હો કલ્પા, હા, એ આવે માથામાં બાંધવાનું.
ઓ માથામાં ગયું આમ બધું.
લે બાંધી દઉં, આવડે?
આવડે ભાઈ.
પરફેક્ટ આવડે તને?
એ તો હતો ને બે આય રે.
બાંધે, હું જોઉં છું કઈ રીતે હોય. દુબઈ રહેતો તું પેલા?
બે મારા ભાઈ આવ્યો હું દુબઈ થી, તો દુબઈ રહેતો તો યાર કેસા હે તું?
હારું હાલ બાંધ, હાલ જોઉં છું, હાલ તું કેવું બાંધે છે મને જોવા દે. ના ફાવે તો પછી છેવટે તો તારો ભાઈ છે બંકો.
બંકો ને અનગોઠેબલ હે.
હા, અનગોઠે વાલા.
શું એ રિંગ છે ને, આ રીતે હજુ આ નીચે રહ્યું, નીચે.
હાલ હબીબી, વાહ વાહ,
અલ હબીબી વલ્લાહ વલ્લાહ અલ હબીબી અલ હબીબી
વલ્લાહ વલ્લાહ,
આ તો રિંગ નાખેલી હે એ લોકોએ.
યા અલ હબીબી.
અને બીજો એક હમણાં જો નાખી છે ને.
લાગુ તો ખરો તું, લાગુ ખરો તું એમ હબીબી જેવો લાગુ છું ખરો. ખાલી હબીબી થોડાક ધોળા હોય, તું થોડો કાળો છું, એટલો જ ફરક.
રેવા દે, નહીં કરો નહીં કરો યાર, વિડિયો નહીં કરો, રેવા દે.
ના ના, હાલો પેર પેર, ના ના પેર,
બે યાર આ ક્યું કહી દીધું યાર, યાર રેવા દે, નહીં કરો વિડિયો.
ના ના પેર પેર, ના ના પેર. ફિલ્ટર સુબા થોડુંક આવડાનું તો થોડું વાગવાનું છે.
એ ના ઘરમાં યાર લગાવી તું મસ્ત, કમ્પ્લીટ કમ્પ્લીટ લગાવી.
ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ શૂટ કરવા માટે, બરાબર છે? ઓ હબીબી, કમ ટુ દુબઈ. હે इंडिया में आती क्यों आती तू?
ये अभी इंडिया में बाबू
हाँ, काहे आती?
पछाड़ खाने
पछाड़ खाने आती? So we are going somewhere with Habibi and all.
नहीं
Shoot हो गया है अपना, एक क्लिप हो गया है. पूरा बोरिंग वेदर है अभी, गर्मी बहुत लग रही है और हम लोग अभी जा रहे हैं, ठीक है?
ओके भाई, तुम गाड़ी जल्दी नहीं खोलती तो बाजू वाले लोग हमको पहचानती।
तुमको पहचान थी, इसको बंद कर दी प्लीज,
हाँ तुमको काई नहीं आती है ना।
ठीक है गाइस? ચલો જીગુભાઈ, કમેન્ટ તો કરો, તમારે જે કરવી હોય એ કરો, છૂટ છે તમને આના માટે.
દુબઈનો પેલો આવો કાળિયો નાગ છે હો.
એમ નહીં કે વિડીયો નહીં બનાવવા જવા દે જીગુલાલ, આવું ના ચાલે યાર.
એને હાથ ઉપર એની બાજુ કેમેરો કર. હું ખોટું બોલ્યો હોય તો ઝાપટ માર લે.
પણ આવાય બી આવું કીધું યાર, મારે નહીં બનાવ. તમે આનું જીગુ દાદા
નહીં, હું ખોટું બોલ્યો હોય તો ઝાપટ માર લે.
મેં કીધું જ છે આ તો એને, મેં કીધું તું એકદમ, મેં કીધું એક નંબર લાગુ છું, બસ ખાલી એક જ ભૂલ છે તારા, ખાલી એ છે, એ ત્યાંના હબીબી કરતા એનો હબીબી મારો કાળો છે બસ.
સંબંધ લાખ રૂપિયાનો કિસ્સા કિસ્સા. પણ મારા ભાઈ દુબઈના હબીબી, હું અમદાવાદનો હબીબી, ફરક તો હોય કે નહીં યાર. મારો ભાઈ કેમ સમજતો નથી? ગુજરાતનો યાર, ગુજરાત.
આજ તો હું જીટુબી ની મુલાકાત છે તો બરાબર છે, બેસ્યો નથી વધારે. હબીબી ફોટા પડાવે, હબીબી હબીબી થઈ ગયું છે, બરાબર છે. અત્યારે
जल्दी जल्दी उनको बोलना, मेरी फ्लाइट जती रहती।
ફ્લાઇટ જતી રહેતી, તેરી ફ્લાઇટ જતી રહેતી, મેરે કો માલુમ પડતી, સબ પડતી. હા, બરાબર. And guys, must visit new collection here right now. તો વિઝિટ કરી શકો છો તમે બોપલ ની સામે.
એનો ખોફ જ એવો છે ખાલી.
બંકો જો તું ખાલી જો, એ
એનો ખોફ જ જો ખાલી.
रन आउट नहीं कर सकते हैं।
બગડેલો છે. આજે રાઠીન મળવાનો ખરો ભાઈ,
એનો ખોફ જ એવો છે ખરેખર.
ભાઈ રાઠીન મળવાનો છે એ 100% એમ.
पूछा और
તું જો,
પછી કે બેટા એસા નહીં હો શકતા.
फिर बाद में ऋषभ पंत ने भी कुछ कहा जब तक गेंदबाज ने निर्णय कर लिया था।
હા, આ ખોટી વસ્તુ છે એમ. એ રીતે તમે આઉટ લઈ લો યાર, તો સ્પોર્ટ્સમેનશીપ રાખો સાલા હો. બધી વાત એક વાર તો તમે પેલું હાલો બંકાને, બંકો બહાર આવી ગયો છે. હવે કાઢું છે રાઢીને બિચાર.
એ બહુ કાઢે
અને રાઢી ચાંદનોય કોઈ એ નતો કરતો આયરો, બરાબર. અને જે ઓ કોહલી આઉટ છે ને એટલે એનો નાટક ચાલુ
यहाँ दोनों सिंगल मिल जाएंगे।
અને હવે જો બંકો મળે નહીં ને પછી બીજી વખત કોઈ કોમ ના
થઈ ગયો. હા,
250।
કરાય.
આજ મિલા હે ને તો જ સમજી જવાનું તારા મેચ હવે જોવા જેવી થઈ ગઈ.
कुछ लोगों को दिन, महीने, एसयूवी पाने के लिए, पर यहां सवाल का जवाब लगता है एसयूवी जीतने के लिए।
અને બાપુને છે ને આપણે યુગ હરેશભાઈ બે ચાર જણા કહેવાનો મતલબ ફોન આવ્યો હતો ને મારા પર, મેં કહેલું 2 થી 4 બોલ આજની મેચમાં વધશે, જ્યારે 228 રન કરવાના છે એવું મને ખબર હતી ને, પહેલો બોલ નહોતો નખાયો ત્યારની વાત છે, બરાબર. અને બિપિન વધશે બોલ પાછો. મને એમાં તું મેં જોઉં છું કે ખબર કોહલી સદીમાં છે ને સેલિબ્રેશન આ વાળું કરે, એને 50માં એ વાળું સેલિબ્રેશન કર્યું બોલ, પણ સેલિબ્રેશન તો એનું જ કર્યું એને.
અચ્છા પેલું
આમ એવું દેખાતું હતું મને સેલિબ્રેશન આજે. તો આજની મેચ જો ખાલી જોજે હવે કોહલી જોજે તું ખાલી કોહલીનું નાટક જોજે હમણાં આવે એટલે જોજે આવે.
आगे बढ़ नहीं पाई है।
आयुष बदोनी को बुला लिया गया है। 12 गेंदों में चाहिए 7 रन।
બંકો બંકો
રાઠ મળે તો મજા આવી જાય.
ચલા બોલે 6
2011 से हम
હા
અને મેચ પૂરી.
जब से
હા
હા હા, મેચ પૂરી આ બોલે
क्वालिफायर उससे पहले नॉकआउट होते थे, सेमीफाइनल और
99% એવું દેખાય છે.
जीते।
લાઈવ કરી દઉં પેલા.
और यहाँ भी 2 की मांग की है।
ના ના ના, બે આયા,
बहुत बड़ा मैदान है, यहाँ आसानी से मिल भी जाने चाहिए।
પણ મેચ પૂરી થાય છે હવે એમ આ ઓવરમાં તો પતવાની જ છે, બરાબર છે. અને મારે બધાને ફોન કરવા પડવાના છે ગાઈઝ ને. હા ખરો
नीचे जो पार्टी का मुखिया है वो दौड़ के नीचे आया है और खुशी खुशी आया है।
પાર્ટી કા મુખિયા
जानते हैं वो इस
મુખિયા આયા ને છે.
હું ક્યાં તો દેખ બસ ક્યાં આ
जीत की अहमियत।
હા ભાભી
હાય ભાભી.
ચલો આપો. Wide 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 ના થાય, કશો વાંધો નથી જોઈતો, નથી જોઈતો, નથી જોઈતો, હાલો નથી જોઈતો,
અરે ડોટ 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 નહીં જો.
थोड़ा सा और कीजिए इंतजार।
નથી જોઈતો, ટેન્શન નહીં.
इंतजार का फल मीठा होता है। यहाँ इंतजार का फल आपको सीधा Q1 में लेकर जाएगा, क्वालिफायर 1।
ચલો મારો છક્કા और लगाओ, गेम को खत्म। शॉट है, ये है 6, मैच फिनिश।
इतिहास रच दिया है इस टीम ने।
हाँ मैच फिनिश।
टाटा आईपीएल के इतिहास में
વાઘ આવી ગયો ને તો
આયો મારો વાઘ આયો.
જંગલમાંથી શેર બહાર
मुकाबले जीते हैं।
તો
वो अश्वमेध का घोड़ा इन्होंने छोड़ा था, जहां जहां गए हैं वहां अपनी विजय पताका इन्होंने लहराई है।
હવે ફોન કરવામાં આવશે. હેલો, આવી ગયો છો? ફોન કરવામાં ના આવે, ફોન આવે જો. એ હા, હું કેવું છે?
जीत पर जीत
બંકો બોલે ને ઈ થાય બાપુ.
आईपीएल के
હું કીધું તું ઓવર વધશે એમ કીધું તું ને?
को कायम किया है।
બોલ હેડ હવે
इतिहास का ये सबसे बड़ा चेज।
હું તો એની બાજુ જ છું ને ઉઠે.
सफल रन चेजेस की बात करें पंजाब
કર દે, પેલી ચકલીઓને ફોન કર દે તું અને કહી દે.
इसी साल सनराइजर्स हैदराबाद ने पंजाब के सामने 206
ચકલિયો યશ ટ્રાવેલ વિડીયો થઈ ગયો ફોન ચકલિયોનો.
હા, અને કહી દે, અને કહી દેજે પાછો હોબળ
नहीं तो कभी नहीं वाले
હા
બાપુ,
228।
હા
કહી દેજે.
पहले दो स्टॉक्स में
હા.
જો હરેશભાઈ નો મેસેજ આવી ગયો, જો હરેશભાઈ નો, જો જીતી ગયા. અરે બંકો બોલે ઈ થાય જ બાપુ પાછું. હા
અરે બંકો બંકો કહેવાય ના નહીં.
पंजाब किंग्स और आरसीबी
હા,
હું આનો 2011 થી ફેન છું, આજનો નહીં.
એમ નહીં, વાત શું છે,
किस तरह से फिनिश किया मैच को।
તમારા મનમાં એક શંકા હતી આજે, ભલે તમે આરસીબી ના ફેન, તમે એવું ઈચ્છતા જ હતા કે મેચ જીતશે આરસીબી, પણ મનમાં શંકા હતી ને કે હારી આરસીબી ચેસ કર હે. મેં એવું કીધું તું, એક ઓવર વધે કીધું તું.
તમ તારે 10 બોલ વધ્યા.
મારા બધા પ્રિડિક્શનમાંથી એક જ પ્રિડિક્શન ખોટું પડ્યું, હું કોહલીની સદી. બાકી સદીમાં સેલિબ્રેશન કયું કરે હે એને 50 સેલિબ્રેશન કર્યું. વિચાર કર, પ્રિડિક્ટ જેવું કર્યું હે આજે મેં.
એ તો મેં જોયું.
હા, એમ બંકો બંકો કહેવાય. હવે શુભલાનો વારો પાડ દઉં તું જો.
ચકલીઓ હુઈ ગઈ.
હા ગાઈઝ, તમને ખબર છે આરસીબી વાળા મેચ ક્યાં જીત્યા? ક્યાં? જ્યારે કોહલી ઉપરથી નીચે ચાલતો છે આવ્યો છે ને, અમે મેચ ત્યાં જીતી ગયા, બરાબર. અને જે રીતે કીધું તું આરસીબી પંજાબ ટોપ 2માં, ગુજરાત બોમ્બે 3-4માં ચાલ્યું આવે છે આ બધું. સમજ रहे हो प्रिडिक्शन भाई का? अच्छे अच्छों का प्रिडिक्शन इस बार फेल। भाई ने बोल दिया सो बोल दिया, इस बार कप अपने नाम दे, आरसीबी के नाम दे। ફાઇનલ છે ને, અમુક ચકલીઓ જે હતી, હવે ચકલીઓને વારો છે. મને પૂછતા હતા કે કેવા સાબુ પાવડર વગર ધોઈ નાખ્યા એમ, બરાબર. હવે એમનો વારો પાડું છું ચાલુ જ બ્લોગની અંદર, એટલે ખબર પડવી જોઈએ છોકરાઓને કે આરસીબી આરસીબી કહેવાય, ત્યાં હળી ના કરાય, બરાબર. સાબુ પાવડર આ તે જોઈ લીધું બધું? હે, વગર સાબુ પાવડર ઓવર વધારીએ, દોઢ દોઢ ઓવરો વધારીએ અમે, ખબર ને તમને? ફોન કર્યો તો તમે મને કે 227 તમને સાબુ પાવડર વગર ધોઈ નાખ્યા લખનઉ વાળાએ. દોઢ ઓવર વધારી, કેટલી? દોઢ પૂરી, 9 દડા થાય દોઢ ઓવરમાં. જરાક જોઈ લો, આરસીબી મેચ પતી ગઈ, આરસીબી જીતી ગયું. જરાક જોવો, ખબર પડી? એ તો ધન ધના ધન જ હતું આજે. સાંભળ, હા જો ખાલી કપ્તાની પારી જીતેશ શર્માની, કોહલીની, મયંક અગ્રવાલની. પાણી હાલ નહીં ઉતરે ને, વાતે નહીં ઉતરતી હોય. હાલે ને, હાલો પાણી આપો.
હજુ વિશ્વાસ નહીં.
અરે તો રમી ગયા તો પાવ હવામાં આવી ગયો.
પતી ગયું? આવી ગયા તમારી હોજરી પતી ગઈ?
હોજરીની વાત નહીં, એ તો ભાઈ જતી રહે ને તો મારે હમણાં એમ.
પતી ગઈ ને? કેમ જતું રહ્યું તમારું? ક્યાં ગયું? સીએસકે વાળા ક્યાં ગયા?
મારે મેં તો તને ફોન કર્યો તો ધોયો તો ધોયો, એમાં હું છે?
હા, અમે ધોયા એટલે કેવા આવ્યો હું પીસ ચલતે ફોન કરે, મારે કેવા આવવું પડ્યું.
હા, તો કહી દીધું ને, જા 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 જા.
હા, જવું નહીં એ મારી મરજી, એ મારી મરજીની વાત છે, હું શું કરું એ બરાબર.
એટલે તમે મોરે મોરો દેવા આયા.
હા, તો કાયદેસર યાર. ગાઈઝ, જે વસ્તુ શૂટ કરવા માટે ગયા હતા શૂટ થઈ ગઈ. શૂટ કર્યા પછી એનું એડિટિંગ કરવું જરૂરી છે. એડિટિંગ કરાવવા માટે હું બેઠો હતો, અમને બધા બેઠા, એડિટિંગ વેડિટિંગ બધું વ્યવસ્થિત ડન થઈ ગયું. અને હવે 2 વાગે હું નીકળ્યો ઘર જવા. Let's go. ચલો ભાઈ, જઈ રહ્યા છે અત્યારે ઘરે, બરાબર. બાદ મેં દેખતે ક્યાં કરતે હૈ. કોણ આવી ગયું છે?
સિકંદર.
તુફાન આવી ગયું છે.
તુફાન ઘેર આવી ગયું છે તો આજ તો બહુ કરી અમે તો બહુ ભર્યો બે બહુ ભર્યો અમે.
શું કર્યું? સો ગાઈઝ દેખો, આ દેખો, રાડો આવી ગઈ છે ઘરે અમારે.
રોલેક્સ લઈ આવો જાઓ, લઈ આવો જાઓ.
રોલેક્સ એમ મિત્ર બાળેશ, ओ मित्र बाड़ेश, तूने मेरे लिए क्या खाना रखा है?
પનીર ચીલી.
ले आओ, हमारे तय खाने में पेश किया जाए।
દેખાનું શું હોય ખબર પડે પેલા.
ना तय खाना गलती में मैं थोड़ा बहुत इधर उधर निकल गया हूं, मुझे माफ कर दिया जाए, ठीक है? એને શું કહેવાય?
हमारे दरबार में पेश કિયા જેમ કહી દે.
બસ સેનાપતિ રાખ્યો છે આપણે આ બધું કેવા. બારી વાગે છે પાછું મને, બરાબર છે. સો ગાઈઝ, આજ તો મારો દિવસ એટલો હેક્ટિક હતો ને, એની બેન ને પૈણે
હવે શાંતિ થઈ ગઈ ને તને? હું આવી ગઈ એટલે.
કંટાળી ગયો.
હો પરાણે પરાણે
હવ હવે એમ તો કીધું અડધું તો તું ટેન્શન વધારે દઉં મારું તારે
કેમ? મેં હું તારું ટેન્શન વધાર્યું?
જે ને તે ખબર પડે ના તારે.
હું
હું તો હું કહું બિપિન,
બિપિન, મેં હું આનું ટેન્શન વધાર્યું હશે?
જો જો હશે જો, એ તું કાળી રહી ગઈ જો, બંકો ધોળો.
જોઈ લેવું પાછું વિડીયો આમ કરીને જોઈ લેવું.
બિપિન કોણ ધોળું છે? હે બંકો બંકો
ઉભો થા બિપિન, જો કોણ ધોળું છે.
બંકો બંકાન તો જોવો તો એ લાઈટ પડી જાય બાઈને, એટલું તો તે જ આવે.
બંધ થઈ. બિપિન એ કરીને ઉડાવે તારી,
હે બિપિન? હે
ઉડાઈ નાખી બિપિન તારી.
સો ગાઈઝ, બાડી
નથી ભરમ બંધ થઈ ગયું થોડી બારી ખોલે
મારા નામનું મૂવી જોઈ રહી છે સિકંદર,
લે મને આપણે બારી ખોલ બગા હેડ ફટાફટ.
પણ ત્યાં નીચે આ મારાથી હલતું નથી, ગઈ વખત બી નથી હોય.
બરાબર. અને હવે ગાઈઝ આપણે Vlog એન્ડ કરી દઈએ આટલો.
આઈ જા તું અંદર.
એમ Vlog એન્ડ કરી દે, ચાલ મારો
મારે ટીવી પકડીને
શહેનશાહનો Vlog એન્ડ કરી દે, ફટાફટ પતાવી જાવ.
કરવો તો કરે સહનસો આફોડો મારે.
ઓ બાડી, ઓ બાડી,
હું
सो गाइस, ये टीवी बहुत दिनों से लाए हैं, लेकिन इसका कुछ किया नहीं है। ठीक है गाइस, क्या कहते हो guys?
ડ્રીલે એમને એમ પાછી દે એવા. ડ્રીલે એમને એમ પાછી દે એવા.
Okay guys, so bye bye guys, good night guys, do whatever you want to guys, want to do guys, but don't trouble your guys.
Want to do guys.
માતા પિતા એન્ડ ભારત માતા કી જય ગાઈઝ. પછી આગળ હું બોલું?
ગાઈઝ બોલે તારી લિંક તૂટી ગઈ ને.
આખી લિંકની પત્તર પડેગી ગાઈઝ.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, જય અંબે માં ગાઈઝ.
જય અંબેમાં ગાઈઝ.